ફાફડા, ખમણ કે ઢોકળામાં ખાઈ શકાય તેવી બને છે ને કઢી? તો ચાલો રેસિપી શરૂ કરીએ. એક વાટકી ચણાનો લોટ લઈશું અને તેમાં લીંબુના ફૂલ એડ કરીશું અને પાણી એડ કરીને બરોબર પેસ્ટ રેડી કરી દઈશું. બે ચમચી તેલ એડ કરીશું. ત્યારબાદ રાઈ એડ કરીશું, તેને બરોબર ફૂટવા દઈશું. ત્યારબાદ કરી લીવ્સ, મીઠો લીમડો એડ કરીશું. ત્રણથી ચાર લીલા મરચાં એડ કરીશું અને સૂકા ધાણા એડ કરીશું અને બરોબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ જે આપણે પેસ્ટ બનાવીને રાખી હતી તે આમાં એડ કરીશું. એક વાટકી પાણી એડ કરીશું. આમાં ગાંઠા ના પડે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે તે પાણીથી જ બનેલું હોય છે. બેસનને ખૂબ સારી રીતે મિક્સ થવા દેવાનું. હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ટર્મરિક પાવડર એટલે કે હળદરને એડ કરીશું અને ખૂબ સારી રીતે મિક્સ કરી દઈશું. આ સમયે જો તમને ગાંઠા જેવું લાગતું હોય તો તેમાં પાણી એડ કરીને એક મિનિટ સુધી સતત હલાયા કરવાનું. તો કઢી તૈયાર થઈ ગઈ છે. આપણે ફાફડા કે પછી ઢોકળા કે ખમણમાં ખાઈ શકીએ તેવી કઢી તૈયાર છે. તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનોને જરૂરથી દબાવો. Thank you for watching.